સ્ટર્લિંગ હોસ્પિટલ્સે વડોદરામાં એક પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિકનો શુભારંભ કર્યો છે.
વડોદરા શહેરમાં કેન્સરની સારવારને વધારે મજબૂત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ હરણફાળ ભરીને ભાયલીમાં સ્થિત સ્ટર્લિંગ હોસ્પિટલ્સે તેનું પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિક શરૂ કર્યું છે. માયલોમા એટલે બોન મેરોમાં થતી જીવલેણ ગાંઠ છે. આ ક્લિનિક મલ્ટિપલ માયલોમાથી પીડિત દર્દીઓને વિસ્તૃત નિદાનથી લઈને વ્યક્તિગત સારવાર અને સર્વાંગી સાથ સહકાર આપતી એક વિશિષ્ટ અત્યાધુનિક સુવિધા છે. ઉલ્લેખનીય છે કે મલ્ટિપલ માયલોમા એક દુર્લભ અને જટિલ પ્રકારનું બ્લડ કેન્સર એટલે કે લોહીનું કેન્સર છે. મલ્ટિપલ માયલોમા મુખ્યત્વે લોહીમાં પ્લાઝમા કોષોને અસર કરે છે. પ્લાઝમા કોષો શરીરમાં એન્ટીબોડીઝ પેદા કરવા માટે જવાબદાર રોગ પ્રતિકારક વ્યવસ્થાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. કેન્સરથી પીડિત માયલોમા કોષો વધી જવાથી શરીરની કુદરતી રોગ પ્રતિકારક વ્યવસ્થા નબળી પડી જાય છે, જેના પરિણામે દર્દીઓને વિવિધ પ્રકારનું ઇન્ફેક્શન થવાનું, હાડકામાં જટિલતાઓ પેદા થવાની, કિડનીને નુકસાન થવાનું અને સ્વાસ્થ્ય સંબંધિત અન્ય બીમારીઓ થવાનું જોખમ વધી જાય છે. પત્રકાર પરિષદમાં સ્ટર્લિંગ હોસ્પિટલ્સ ભાયલીના ફેસિલિટી ડાયરેક્ટર ડોક્ટર અંસીફ અબ્રાહમે, ડોક્ટર ઇન્દ્રજીત કૌર, માયલોમા ક્લિનિકની Medical Oncology and Bone Marrow ટ્રાન્સપ્લાન્ટના director doctor Vibha નાયક સહિત સ્ટર્લિંગ હોસ્પિટલ્સ ભાયલીના ફેસિલિટી ડાયરેક્ટરની ટીમ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે ડોક્ટર વિભા નાયક તેમણે જણાવ્યું હતું કે માયલોમા ક્લિનિક કાળજીપૂર્વક ડિઝાઇન કરેલી દર્દી કેન્દ્રિત સુવિધા છે. તેનો ઉદ્દેશ આ પડકારજનક અને જટિલ બીમારીના દરેક પાસાનું સમાધાન કરવાનો છે, જેમાં વહેલાસર નિદાન અને નવીન સારવારોથી લઈને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અને લાંબા ગાળાના જીવનમાં સારવારની સુવિધાઓ સામેલ છે. અમારું સંપૂર્ણ સંકલિત મોડલ હિમેટોલોજી, મેડિકલ ઓન્કોલોજી અને ટ્રાન્સપ્લાન્ટ એમ ત્રણ તમામ પ્રકારના વિજ્ઞાનનું શ્રેષ્ઠ સમન્વય ધરાવે છે. તેને અદ્યતન નિદાન ટેકનોલોજીઓનો ટેકો છે. દર્દીઓનું જીવન બચાવવાની સાથે તેમની સારામાં સારી સારવાર કરીને ગુણવત્તાયુક્ત જીવન સુનિશ્ચિત કરવાનો છે.
આજે 3જી એપ્રિલ 2025 ગુરુવાર ખાતે અમે માયલોમા ક્લિનિક લોન્ચ કરી રહ્યા છીએ સ્ટર્લિંગ હોસ્પિટલમાં. મંગળવાર, બુધવાર, મંગળ, ગુરુ અને શનિ, આમ 3 દિવસ અમે લ્યુકીમિયા માયલોમા ક્લિનિક ચલાવીશું. માયલોમા શું છે? માયલોમા એક પ્રકારનું બ્લડ કેન્સર છે, એક સાયલન્ટ કિલર છે અને એના મુખ્ય સિમ્ટમ્સમાં સૌથી પહેલાં તો કમરનો દુખાવો, લોહીની ઉણપ એટલે એનિમિયા અને ઘણીવાર કિડની પણ ઇન્વોલ્વ થાય છે. એ ઘણીવાર પેશન્ટને કે એમના ટ્રીટિંગ ડૉક્ટરને પણ ખબર નથી હોતી કે આ પેશન્ટને માયલોમા છે, એટલે અમારી પાસે ઘણીવાર પેશન્ટ બહુ લેટ આવે છે.
અને એનું મુખ્ય નિદાન બોન મેરો બાયોપ્સી અથવા ટિશ્યુ બાયોપ્સીથી થાય છે. એકવાર નિદાન થઈ જાય પછી એનું સ્ટેજિંગ કરવામાં આવે. એમાં પહેલાં પેટ સ્કેન કરીને ખબર પડે કે ભાઈ, કેટલા હાડકામાં એ ગયું છે. પછી એનું બોન મેરો બાયોપ્સી કરીએ, એના પર અમુક રિપોર્ટ્સ કરવામાં આવે, જેમ કે સાયટોજેનેટિક રિપોર્ટ છે, બ્લડના અમુક રિપોર્ટો પ્રમાણે ખબર પડે કે કયો સ્ટેજ છે અને સ્ટેજ પ્રમાણે પછી ટ્રીટમેન્ટ નક્કી થાય. સ્ટેજમાં એ, બી ને સી ત્રણ સ્ટેજ હોય છે અને એમાં દર અઠવાડિયે ઇન્જેક્શન આપવામાં આવે. ઘણીવાર અઠવાડિયામાં બે વાર પણ ઇન્જેક્શન આપવામાં આવે અને એવી રીતે 3થી 4 મહિનાની ટ્રીટમેન્ટ પછી એકવાર માયલોમાનો રોગ કંટ્રોલમાં આવી જાય પછી એને ફરી બ્લડ ઇન્વેસ્ટિગેશન કરીને નક્કી કરીએ કે હવે આગળ પેશન્ટ ટ્રાન્સપ્લાન્ટ માટે રેડી છે કે નહીં. પેશન્ટ જો ટ્રાન્સપ્લાન્ટ માટે રેડી થઈ જાય તો એના માટે એના પોતાના જ સ્ટેમ સેલ જે છે એ કાઢીને પછી એને હાઈ ડોઝ કીમોથેરેપી આપવામાં આવે અને એના 24 કલાક પછી એના સ્ટેમ સેલ એમાં ઇન્ફ્યુઝ કરવામાં આવે. 14થી 15 દિવસ પછી પેશન્ટ એનગ્રાફ્ટ થઈ જાય, ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય તો એને માયલોમામાંથી ક્યોર મળી જાય અને પછી એને આગળ મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ આપવામાં આવે. એવી રીતે જે એક સાયલન્ટ કિલર છે માયલોમાનો રોગ, અને મોટાભાગના લોકોને ખબર પણ નથી હોતી કે ભાઈ, લાંબો ટાઈમ સુધી કમરનો દુખાવો હોય, લોહીની ઉણપ હોય અથવા કિડનીનો કોઈ પ્રોબ્લેમ હોય જેમાં સીરમ ક્રિએટિનિન વધી ગયું હોય, પેશન્ટને ખબર પણ ના હોય કે મને માયલોમાનો રોગ છે. એવા પેશન્ટને પણ અમે ક્યોર કરી શકીએ. એટલા માટે એ મેસેજ આપવું બહુ જરૂરી છે કે આવા કોઈ પણ ચિહ્નો તમારા પાસે હોય તો તમે હિમેટોલોજીસ્ટનો કન્સલ્ટ કરો. મંગળવારે, ગુરુવારે અને શનિવારે તમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવી શકો. તમારે જો માયલોમા હોય અને તમે ટ્રીટમેન્ટ લેતા હોય તો સેકન્ડ ઓપિનિયન માટે પણ અમારી પાસે આવી શકો અને ખૂબ સારી સારવાર અહીંયા મળે છે. અમારી પાસે dedicated bone marrow transplant unit છે, જેમાં ચાર રૂમ છે, હેપા ફિલ્ટર છે એમાં, અને ડેડિકેટેડ ટ્રાન્સપ્લાન્ટ આખું યુનિટ ચલાવીએ છીએ. એમાં અમારી આખી ટીમ છે, જેમાં રેડિયેશન ઓન્કોલોજીસ્ટ, અમારા ઇન્ટેન્સિવિસ્ટ, જનરલ ફિઝિશિયન અને એ બધાની અમારી ટીમ સાથે અમે આ ટ્રીટમેન્ટ કરીએ છીએ. Thank you.